નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, તમારા માટે આજ સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો સાત પાડીઓ વેચવાની છે. તો આપણે કિંમત કહી દઈએ, કિંમત પાંચ લાખ, સાત પાડીઓ છે, એમાં ચાર ગાભણ, ગાભણની ફૂલ જવાબદારી, ચાર સાડા સાડા ચાર મહિના ગાભણ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, રૂબરૂ આવશો તો, ફોનમાં ન થશે. ફોનમાં આપણે એક જ કિંમત કહીશું, રૂબરૂ આવજો. તમે સામે જોઈ રહ્યા છો, તમે જોઈ શકો છો, આ પણ ગાભણ છે મિત્રો. ચેક કરવાની છૂટ મિત્રો, કારણ કે આપણા બાજુ ડૉક્ટર ચેક કરે જ છે જે ગાભણની હોય. મિત્રો, તમે જોઈ શકો છો, ગાભણની જવાબદારી છે આપણી. જે કોઈ ભાઈને લેવી તે આપણે કોમેન્ટ કરે કે આપણા મોબાઈલ નંબર ફોન કરે. આપણા મોબાઈલ નંબર બાણું છે ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર, તેના પર ફોન કરી દે. મિત્રો, તમે જોઈ શકો છો, સારામાં સારી પાડીઓ છે જે વેચવાની છે મિત્રો. પાર પાર પાર. એની મા પા બધીની મા આપણા પાસે હાજર છે મિત્રો. ચાર ગાભણ છે, એમાં એકની નથી, ત્રણની હાજર છે. તમે જોઈ લેજો. પાર પાર પાર. તો હવે બીજી આપણે બતાવી રહીએ મિત્રો. તમે સામે જોઈ રહ્યા છો, એની માં નથી, એની માં વેચાઈને ગઈ મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યો છો, બીજા નંબર પર આની માં નથી હાજર. ગાભણની જવાબદારી મિત્રો. મિત્રો, બધાની આપણે કહી દઈએ ચારથી સાડા ચાર મહિનાની ગાભણ છે, કારણ કે મિત્રો આપણે તારીખ વાર નક્કી ન હોય કે યાદ ન હોય, એટલે આપણે એટલી ગેરંટી આપીએ છીએ કે ચાર મહિનાની ગાભણ છે. ચેક કરવાની છૂટ રહેશે. કિંમત તો આપણે તમે કહી દીધો, સાત પાડીનું પાંચ લાખ રૂપિયા. બીજી પણ પાડીઓ તમને બતાવીશું. નીચે પણ આ પણ તમે જોઈ રહ્યા છો. આ ત્રીજા નંબર પર આની માં પણ હાજર છે. હવે ત્રણ ખડેલીને માં આપણા પાસે હાજર છે. તમે જોઈ શકો છો, મોઢેની ટૂંકી, સિંગોની ગોલ, કાનની લંબી, તમે જોઈ શકો બધી રીતે બનીની કહેવાય. મડકી મડકી.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણી પાસે છે, એની હાજર છે, પ્યોર બની. મિત્રો, ચોથા નંબર પર આવી, આની માં પણ હાજર છે, વેચવાની છે મિત્રો, ગાભણ છે, ફૂલ જવાબદારી. ચોથા નંબર પર જોઈ લીધી મિત્રો. હવે આપણે પાડીઓ ઠાલી બધા બે બે વર્ષની છે, તે પણ વેચવાની છે, ભેગી આપવાની છે. એમ તો મિત્રો અલગ આપીશું તો એની કિંમત અલગ હશે વળી ભેગીની, કારણ કે આપણે વ્યાજબી કરી દઈશું. જે કોઈને ભાઈને લેવી હોય તો આપણે પાંચ લાખ કિંમત રાખી છે, ફેરફાર થઈ જશે, ફોન પર ન થશે, રૂબરૂ આવશો તો થશે. ગામ મોટા પડ્યા, માંડવી કચ્છ. તો મિત્રો ત્રણ પાડીઓ આ રહી, તમે જોઈ શકો છો. આ એક પાડી, એક જ પાડી એમાં દોઢ વર્ષથી ઉપરની છે. બીજી બંને તમે જોઈ રહ્યા છો, બે વર્ષ ઉપર છે, બે વર્ષ બે વર્ષથી ઉપર. બીજી આ રહી, તમે જોઈ રહ્યા છો. જે કોઈ ભાઈ લેવે તે આપણા નંબર ફોન કરી લેજો, વાત કરી લેજો. આપણા મોબાઈલમાં બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. અને તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા ઓન પર નંબર મળી ગયા, એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો બનાવીને મોકલી શકો છો. એકવાર આપણે મોબાઈલ નંબર બોલી લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર, આના પર મોકલી લેજો, વોટ્સઅપ કરજો તમારા પશુની જાહેરાત માટે. તો આવા જ એક વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય મોડાડા.